Vav Tharad જિલ્લાના વાવ તાલુકા મથકે વાવ ચાર રસ્તાથી ગ્રામ પંચાયત કચેરી સુધી રોડની આજુબાજુના બિન અધિકૃત દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. થરાદના માર્ગ અને મકાન પંચાયત પેટા વિભાગ દ્વારા દબાણકારોને 7 દિવસમાં સ્વેચ્છાએ દબાણો હટાવવાની નોટિસો અપાઈ હતી. નોટિસમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે વાવ એપ્રોચ રોડ, ગ્રામ્ય રોડની માલિકીની જમીન, રાઇટ ઓફ વે વિસ્તારમાં કરાયેલા કાચા અને પાકા બાંધકામો ગેરકાયદેસર છે. જો નિર્ધારિત સમયમાં દબાણો દૂર નહીં થાય તો દબાણકારના ખર્ચે અને જોખમે કાયદેસર રીતે દબાણો હટાવાશે તેવી ચેતવણી પણ અપાઈ હતી. આ નોટિસોના પગલે સોમવારે મોટાભાગના દબાણકારોએ સ્વેચ્છાએ પોતાના દબાણો દૂર કર્યા હતા. વાવ ચાર રસ્તાથી ગ્રામ પંચાયત કચેરી સુધી રોડ સાઈડ પરથી દુકાનોના પતરા અને શટર ઉતારવામાં આવ્યા હતા, તો કેટલીક જગ્યાએ દુકાનોનો સામાન અને કેબિનો ટ્રેક્ટરમાં ભરી લઈ જવાના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. પ્રશાસનની આ કાર્યવાહીથી રોડ સાઈડ પરનો અવરોધ દૂર થતા વાહન વ્યવહાર સુગમ બન્યો છે. ભવિષ્યમાં અકસ્માતોની શક્યતા પણ ઘટી છે.